દર્શક મિત્રો, 29મી એપ્રિલે ઇલોરા પાર્ક વિસ્તારમાં દબાણની કામગીરી દરમિયાન સ્થાનિક રહીશો સાથે દબાણ શાખાના કર્મચારીઓ અને અધિકારીઓએ ખૂબ જ બેહુદું વર્તન કર્યું. સ્થાનિક રહીશોને માર મારવામાં આવ્યો અને ત્યારથી દબાણ શાખાની કામગીરી સતત ચર્ચામાં છે. ક્યાંક દબાણો તૂટવાના કારણે પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે, ક્યાંક શહેરની સુંદરતા જોખમાઈ રહી છે, તો ક્યાંક સ્થાનિક રહીશો પરેશાન છે. આ તમામ બાબતો પર ચર્ચા કરવા માટે આજે આપણી સાથે સ્ટુડિયોમાં છે મહિલા કોંગ્રેસ પ્રમુખ અમી રાવત. અમી મેડમ, આપનું ન્યૂઝ વર્લ્ડ સ્ટુડિયોમાં સ્વાગત છે. અમી મેડમ, 29મી એપ્રિલે ઇલોરા પાર્ક વિસ્તારમાં સેવા સદનની દબાણ શાખાની ટીમ દ્વારા એક શરમજનક કામ કરવામાં આવ્યું. દબાણ તોડવા ગયેલી ટીમે સ્થાનિક રહીશોને માર્યા, એક મહિલાને પણ ધક્કે ચડાવી અને કહીએ તો બાઉન્સર્સની જેમ સેવા સદનના કર્મચારીઓએ કામ કર્યું છે. તો આ જે સમગ્ર ઘટના છે એને એક સ્ત્રી તરીકે તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
સૌ પ્રથમ તો કોઈ બેન કોઈ વસ્તુનો વિરોધ કરવા આવે આટલા બધા પુરુષો સામે, તો એક બેનિફિટ ઓફ ડાઉટ તો એમને આપવો જોઈએ કે એમનો રજૂઆત જેન્યુઇન હશે અને કદાચ એમની કોઈ ગેરસમજ બી થઈ હોય તો, I am not aware of exact એના ટેકનિકલ ડિટેલ શું છે, તો બી કોર્પોરેશનની ફરજ હતી કે એ બેનને સંતોષકારક જવાબ આપે, જેથી કરીને એમનો ગુસ્સો છે સમી જાય. બીજી વસ્તુ એ છે કે કોર્પોરેશને આવા બાઉન્સર્સ રાખવાની જરૂરત શું કામ પડે? એઝ એન્ડ when required તમે પોલીસને લાવી શકો છો, પોલીસ પ્રોટેક્શન લો છો. તો આવા સાંભળવા મળ્યું છે એમાં અમુક ગુંડા તત્વો બી હતા, તો આવા બાઉન્સર્સ કોર્પોરેશનના પેરોલ પર રાખે એ બહુ આશ્ચર્યજનક વસ્તુ કહેવાય. આપણે કોઈ ખોટું કામ કરવા તો કોર્પોરેશનના બિહાફ જતા નથી. કોર્પોરેશન જે કામ કરતું હોય એ લીગલ જ હોય. પબ્લિકનો વિરોધ અમુક વખત હોય એ સમજી શકીએ છીએ, પણ I think એક social engineering component is very important. તમે જ્યારે આખા શહેરમાં આટલા બધા દબાણ રિમૂવ કરતા હો તો એ લોકો સાથે સોશિયલ એન્જિનિયરિંગ કરીને એમને વિશ્વાસમાં લઈને પછી આ કામ કરવા જોઈએ. અને I think કોર્પોરેશને દરેકને સંતોષકારક જવાબ આપવાની ફરજ છે. આ રીતના ગુંડાગર્દી ને દાદાગીરી કરવાનું કોર્પોરેશનના અધિકારીઓને કોઈ હક નથી. અને જો લીગલી કંઈ કાયદાકીય ખોટું થઈ રહ્યું હતું તો ત્યાં પોલીસ પ્રોટેક્શન બી હતું, આગળની કાર્યવાહી લીગલી જે થવા પાત્ર હતી એ થઈ શકતી હતી.
અમી મેડમ, તમે રૂરલ ડેવલપમેન્ટમાં, અર્બન પ્લાનિંગમાં કામ કરેલું છે અને આજે દબાણ શાખા દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે કેટલીક જગ્યાએથી એવી પણ ફરિયાદો ઉઠવા પામી છે કે સેવા સદન તંત્રના એન્જિનિયર્સ પાસે કે દબાણ શાખા પાસે લાઈન દોરી જ નથી કે કેટલું દબાણ હટાવવાનું છે, કેટલી તોડફોડ કરવાની છે. આવા જે આક્ષેપ ઉઠી રહ્યા છે એની અંદર કેટલું તથ્ય હોઈ શકે?
1997માં મેં બરોડા શહેરનું એન્વાયરમેન્ટલ મેપ બુક બનાવેલી.
એ એન્વાયરમેન્ટલ મેપબુક એટલે શહેરના જે બધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ છે, including road, water supply, drainage, એ બધાનું ઓન પેપર મેપિંગ કરાવેલું. ઓટોકેડમાં ત્યારે અમે મેપિંગ કરેલું, ત્યારે જીઆઈએસ એટલું હતું નહીં. એ સમયે બી મને યાદ છે કે કોર્પોરેશનમાં મોટાભાગના નકશાઓ અવેલેબલ જ નહોતા. અમુક નકશા તો ત્યારે અમે ડ્રાફ્ટ્સમેનના મગજમાંથી ઓન પેપર ઉતારીને પછી અમે એને ઓટોકેડમાં લીધેલા. અને અનફોર્ચ્યુનેટલી કોર્પોરેશનમાં હજી બી પેથેટિક હાલત છે. મોટાભાગના નકશા અવેલેબલ નથી, હોય તો એને ટ્રેસ કરવા બહુ ઇમ્પોસિબલ થઈ જાય છે. વચ્ચે તમને યાદ હોય તો ટાઉન પ્લાનિંગના ડિપાર્ટમેન્ટમાં બી અમે જે ફાઇલોની પરિસ્થિતિ મીડિયા સમક્ષ લાવેલા, અમને તો એવી ડર હતો કે કદાચ એને સળગાવી નાખે, જેથી કરીને રેકોર્ડ્સ જ ડિસ્ટ્રોય થઈ જાય.
મેડમ, દસ્તાવેજોના નાશની તમે જે વાત કરી તો એમાં એક આજે જ એક ઘટના બની છે કે કલેક્ટર કચેરીમાં આજે આગ લાગી અને એમાં ઘણા બધા મહત્વના દસ્તાવેજ બળીને ખાખ થઈ ગયા. અને એમાં કલેક્ટર કચેરીની આસપાસ એવી પણ એક લોકચર્ચા છે કે જે તે સમયે જે ખેતીલાયક જમીનને જે બિનખેતીમાં કન્વર્ટ કરવામાં આવી, ગેરકાયદેસર રીતે એની હેતુફેર કરવામાં આવ્યો, એના જે બધા દસ્તાવેજ હતા એમાં જે બધી ખાયકી થઈ એ બધા દસ્તાવેજોનો નાશ કરવા માટે હેતુપૂર્વક આ આગ લગાડવામાં આવી હોય. તમને આ બાબતની કેટલી શક્યતા લાગી રહી છે મેડમ?
બહુ બધી જમીન ઇલીગલી એને થઈ, લેન્ડ ગ્રેબિંગના કિસ્સા થયા, જમીનોમાં ગડબડ થઈ, એનાથી આપણે બધા જ વાકેફ છે. શહેરનું કોઈ નાગરિક આનાથી ઇગ્નોરન્ટ હોય એવું મને લાગતું નથી. એટલે લોકચર્ચા થઈ છે તો પાછળ લોકોની પાસે અલગ અલગ એપિસોડના કિસ્સા તો છે જ. એવા ટાઈમે આ આગ લાગે આ બહુ ગંભીર બાબત કહેવાય, આની બહુ તટસ્થ તપાસ થવી જોઈએ. એક બાજુ તો ડિઝાસ્ટર માટે ઇન્ચાર્જ જ કલેક્ટર હોય છે, આવા ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ્સ એ જો પ્રોટેક્ટ ના કરી શકતા હોય તો આના બદલ એમને બી કડકમાં કડક સજા થવી જોઈએ અને આની તટસ્થ તપાસ થવી જોઈએ. અને જે બી આનામાં જવાબદાર હોય ને જો આની પાછળ આવું કોઈ ષડયંત્ર હોય તો I think આ રેકોર્ડ્સનો બીજું કઈ રીતના સોર્સ ફાઇન્ડ કરવું જોઈએ, કાં તો છેલ્લા 2-4 વર્ષમાં જેટલા બી આ બધા દસ્તાવેજોને ડીલ થઈ હોય દરેકનો રિવ્યૂ પછી કરવાની જરૂર પડે એવું લાગે છે.
અમે મેડમ, આપ એક પર્યાવરણવિદ છો, તમે પર્યાવરણ માટે કામ કર્યું છે. શહેરમાં જ્યારે દબાણો તૂટતા હોય છે ત્યારે પર્યાવરણ પર પણ તેની અસર પડતી હોય છે. આજે આપણે જોઈ શકીએ છીએ કે જ્યાં દબાણો તોડવામાં આવ્યા છે ત્યાં ઘણા લાંબા સમય સુધી કાટમાળ એમનો એમ છોડી દેવામાં આવે છે અને એની પણ કેટલીક વિપરીત અસરો પર્યાવરણ પર, શહેરના વાતાવરણ પર પડતી હશે. આપ એના વિશે થોડું માર્ગદર્શન કરશો મેડમ?
જો આટલા મોટા લેવલે માસ ડિમોલિશન કરવું હોય, નાના એકાદ એકલ દોકલ demolition is a different thing, પણ અત્યારે જે રીતનું માસ સ્કેલ પર ડેલી ડિમોલિશન થાય છે, આટલું લાર્જ સ્કેલ ડિમોલિશન કરવું હોય તો this has to be planned.
તમે જોશો તો as per GPCB norms, Air Pollution Act પ્રમાણે આટલો બધો ડેબ્રિસ તમારો નીકળવાનો હોય તો તમે એનું શું વ્યવસ્થાપન કર્યો છો એનું પ્લાન આપવું પડે તમને પોલ્યુશન કંટ્રોલ બોર્ડને. એ ડેબ્રિસ હવામાં ઉડીને એના રજકરણો લોકોને ઇફેક્ટ, હેલ્થને ઇફેક્ટ ના કરે એના માટે પાણીનો છંટકાવ થવો જોઈએ. આ ડેબ્રિસનું ડિસ્પોઝલ ક્યાં કરશો? અત્યારે તો જ્યાં જોઈએ ત્યાં ડેબ્રિસના ઢેર છે. ડિસ્પોઝલ ગમે ત્યાં નદી તલાવોમાં નાખી દેવામાં આવે છે. એનાથી આપણું નદી તલાવો બી અત્યારે પોલ્યુટ થઈ રહ્યા છે. તો આ રેન્ડમ ડિમોલિશન જે અનપ્લાન્ટ થઈ રહ્યું છે, પર્યાવરણની દ્રષ્ટિએ બહુ મોટો ગુનો છે ને આ સજાપાત્ર ગુનો કહેવાય.
મેડમ, પર્યાવરણને લગતી બીજી પણ એક બાબત છે કે અત્યારે સમગ્ર શહેરમાં રોડ વાઇડનિંગનું કામ ચાલી રહ્યું છે અને રોડ વાઇડનિંગ કરવા માટે વૃક્ષો ખસેડવામાં આવી રહ્યા છે. આપણે જેલ રોડ ઉપર તો જોયું કે વૃક્ષો ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યા. આવી જ એક ઘટના આરસી દત્ત રોડ પર પણ આકાર પામી રહી છે, જેમાં રોડ વાઇડનિંગ કરવા માટે ઘણા બધા વૃક્ષોનો ને ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવશે અથવા એનો સોથ વાળી દેવામાં આવશે. હવે આ વૃક્ષો પર સૌથી અગત્યની બાબત છે કે એક ગણતરી પ્રમાણે 24,000 કરતાં વધુ પોપટ વસી રહ્યા છે. જો આ વૃક્ષોને ખસેડવામાં આવે અથવા તેનો નાશ કરવામાં આવે તો આ આખી જીવસૃષ્ટિને આપણે પુનઃસ્થાપિત કેવી રીતે કરીશું? એના માટે કોઈ આયોજન થઈ શકે ખરું?
જો સૌપ્રથમ તો આ જે રોડ વાઇડનિંગનો પ્રોજેક્ટ લીધો છે અને જે આ બધા ફ્લાયઓવર્સ બને છે, that itself is very immature અને પ્રીમેચ્યોર ડિસિઝન છે. તમે લોકલાઇઝ અમુક પોકેટના સર્વે કરાવો છો અને એના હિસાબે તમે રોડ વાઇડન કરી દો છો કાં તો બ્રિજ બનાવો છો. એકચ્યુઅલી હમણાં તમે જોશો તો સપોઝ ગેંડા સર્કલથી મનીષા ચોકડીવાળો જે ફ્લાયઓવર બનવાનો હતો એનો એ લોકોએ સીઆરઆરઆઈ પાસે સ્ટડી કરાવી, તો એ પર્ટિક્યુલર 6 જંકશનની જ કરાવી. સીઆરઆરઆઈના જ મોટા અધિકારી સાથે મારી વાત થઈ, ત્યાંના એક એન્જિનિયર સાથે. એમને કહ્યું જો આખા શહેરની સ્ટડી કરી હોત અને એ સ્ટડીના સ્કોપમાં પાછો પબ્લિક ટ્રાન્સપોર્ટ સિસ્ટમને બાયપાસ કરી દીધો હતો તો કદાચ આ બધું કરવું જ ના પડે, જો આપણે proper efficient public transport system develop કરી હોત તો. અને બીજું, દરેક શહેરનું એક કેરેક્ટર હોય છે. સપોઝ જેલ રોડની આજુબાજુ રીચ ઝાડની કેનોપી હતી વર્ષોથી, એક આપણે માનસિક શાંતિ આપતી હતી. એ કેનોપી હટાવીને અત્યારે જે તમે રોડ વાઇડન કરો છો, આનાથી શહેરના ટ્રાફિક મુવમેન્ટમાં સ્ટ્રેસ લેવલ બહુ હાઈ વધશે. આપણે કોઈ દિવસ બીજા ઓલ્ટરનેટિવ ટ્રાફિક માટે વિચારતા જ નથી. એ જ રીતે આરસી દત્ત રોડની વાત કરીએ, એનું એક પોતાનું આગવું ગ્રીન કેરેક્ટર છે. તમે કહો છો આટલા બધા બર્ડ્સ છે, જે સર્વે કર્યો એ નાગરિકોએ બહાર આવીને સ્વયંભૂ કર્યો છે. એક બાજુ આપણે સ્માર્ટ સિટીની વાત કરીએ છીએ, એમાં આપણે લોકોના સજેશન્સ લઈને કોઓપ્ટ કરવાની વાત કરીએ છીએ કે જે બી આપણે ડિસિઝન મેકિંગ કરવાનું હોય એ બધા સંયુક્ત રીતે કરીએ. તો બીજી બાજુ નાગરિકો તમારા જ ડિસિઝનના વિરુદ્ધ જાય છે, એટલે તમે નાગરિકોને તો કન્સલ્ટ કર્યું જ નથી. નાગરિકોની વાત છોડો, સ્માર્ટ સિટીમાં તો જે સ્પેશિયલ પર્પઝ વ્હીકલ બનાવ્યું છે એનું બંધારણ શું છે એ આજ સુધી ચૂંટાયેલા પક્ષના લોકોને બી નથી ખબર.
પ્રોસિજરની વાત કરીએ, કંપની ફોર્મ થઈ ગઈ, પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટ થવા માંડ્યા, તો એ કંપની કેવી રીતે ફોર્મ થઈ? અહીંયા સુધી કે બંધારણીય હક બી એ કંપનીને આપી દેવામાં આવ્યા, જે કાઉન્સિલને બેસીને નક્કી કરવાના, એ બધા તમામ હક એસપીવીને આપ્યા. એ સમગ્ર સભામાં એક બોર્ડ પર આવ્યું જ નથી કે તમે કઈ રીતના કંપની ઘડી. That means પબ્લિકને, એક્સપર્ટ્સને ટોટલી બાયપાસ કરી અને જેમ મન ફાવે તેમ એક કે બે જણ ડિસિઝન લઈને શહેર પર અત્યારે હું કહીશ તો રેન્ડમ એક્સપેરિમેન્ટ્સ કરી રહ્યા છે. એટલે I this is very wrong. અને પર્યાવરણવિદ તરીકે ઝાડોનું જે નુકસાન થઈ રહ્યું છે, કદાચ આપણા આખા જનરેશનમાં અત્યારે ફરી આટલા આનાથી ડબલ વૃક્ષ બી વાવશે તો આ ગ્રીન કેનોપી આપણા આખા જનરેશનને આપણી લાઈફ ટાઈમમાં જોવા નહીં મળે. આપણે અત્યારે વાવશું તો બી એ આપણા પાછીના જનરેશન્સ માટે ખરું, પણ આટલા મોટા ઘટાદાર વૃક્ષો જેમાં આટલા પક્ષીઓ રહે છે, કદાચ આપણે કશુંક અમૂલ્ય ખોઈ દઈશું અને આપણે જિંદગીમાં પાછું રિકવર નહીં કરી શકીએ.
મેડમ, દબાણ હટાવવાની અત્યારે જે કામગીરી શહેરમાં ચાલી રહી છે તેની સાથે જોડાયેલી અન્ય પણ એક બાબત છે. શહેરના રસ્તાઓની બાજુમાં ઊભા રહીને ઘણા બધા લોકો પોતાનું પેટિયું કરતા હોય છે, ખાણીપીણીની લારી છે, નાના નાના ધંધા રોજગાર છે, એ બધાને ખસેડવામાં આવી રહ્યા છે. નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા એક ચોક્કસ ગાઈડલાઈન આપવામાં આવી છે, તો સેવાસદન તંત્ર દ્વારા શું એ ગાઈડલાઈનને અનુસરીને આ વિસ્થાપન કરવામાં આવી રહ્યું છે કે પછી આડેધડ કામગીરી ચાલી રહી છે?
સો આડકતરી જોઈએ તો બરોડામાં 25,000થી 30,000 લારીઓ છે. રોજના એના આપણે ઓન એન એવરેજ 100 કસ્ટમર્સ બી લઈને ચાલીએ તો લગભગ 3 લાખ લોકો આ લારીઓ પર ખાય છે. એટલે આ લારી શહેરની બી એક નેસેસિટી છે, એ આપણે ભૂલવું ના જોઈએ. આ 3 લાખ લોકો જે દરરોજ લારી પર જાય છે, એમાં અમુક ફેમસ લારી છે જે બરોડાની આગવી ઓળખ રીતે હોઈ શકે, એના સિવાયની લારી લોકોની જરૂરિયાત છે. એટલે તમે ખાલી એ લારીવાળાને ડેમેજ નથી કર્યા, સાથે આ 3 લાખ લોકો જે બહાર નીકળે છે કામ ધંધા માટે, લારી પર ખાઈને એમનું આગળનો દિવસ કાઢે છે, એ લોકોને બી નુકસાન થઈ રહ્યું છે. એટલે એ લોકોની ફર્સ્ટ ઓફ ઓલ તો ત્યાં જરૂર હતી. સેકન્ડલી, જ્યારે Street Vendor Policy Act implement થઈ રહી છે, સુપ્રીમ કોર્ટની સ્પષ્ટ ગાઈડલાઇન છે કે જ્યાં સુધી Street Vendor Policy Act implement ના થાય, તમામ હોકર્સને ઓલ્ટરનેટિવ જગ્યાની એરેન્જમેન્ટ ના થાય, એ ઓલ્ટરનેટિવ જગ્યા બી એઝ પર ગાઈડલાઇન્સ 200 મીટરના રેડિયસમાં આપવાની છે. અન્ટિલ એન્ડ અનલેસ એ રોડ લાઇનમાં કે એવું કંઈ આવતા હોય તો બી એમને ખસેડવા હોય તો 200 મીટરના રેડિયસમાં ખસેડવાના છે. એક વખત Street Vendor Policy Act implement થઈ જાય તો they have a place to go. આ તો આપણે અત્યારે એવું છે કે ક્રાઇમને આપણે નોતરું આપી રહ્યા છે, સુસાઇડ્સ વધશે, દરેક લારી હોય તો એની સાથે એક બે પરિવાર નપતા હોય, એ પરિવારના બાળકો હોય, એ લોકોનું શિક્ષણ બગડી રહ્યું છે. તો I don't know, આપણે આ શહેરને ઉન્નતિ તરફ લઈ ગયા છે કે બરબાદી તરફ, પણ સોશિયલી તમે વિચારશો તો આ શહેરનું સામાજિક બહુ મોટું નુકસાન થઈ રહ્યું છે અને એની આપણે બધાને ભવિષ્યમાં ભોગવવું પડશે. એ જ રીતે સ્લમ્સ બી જે તૂટી રહ્યા છે, જે સ્લમ જ્યાં છે એ ક્યાં ત્યાં એની જરૂર છે. આજુબાજુના સોસાયટી વિસ્તારમાં ધોબી હોય, ડ્રાઈવર હોય, કામ કરનાર હાઉસમેડ્સ હોય, એ તમામ એ જ એરિયામાંથી આવે છે. આજે તમે બધા જ સ્લમ્સ ડિમોલિશ કરીને બધાને સંજયનગર આપો તો એ બધાને ડોમેસ્ટિક હેલ્પને બધું ક્યાંથી મળશે? એક બાજુ પેલા લોકોની રોજગારી તો બધી જઈ જ રહી છે. I think એક સામાજિક રીતે મધ્યમ વર્ગના તમામ લોકોને બી આ વિચારવાની જરૂર છે. દરેકને પોતાના ઘર આગળ સ્લમ નથી જોતું, પણ એ સ્લમમાંથી આવતી તમામ સર્વિસીસ આપણે ત્યાં જરૂર હોય છે. સ્લમ્સનો અણગમો સમજી શકાય because એ ગંદુ હોય છે, પણ એ જ સ્લમને એ જ જગ્યાએ સ્થાયીકરણ કર્યું હોત, ત્યાં એમને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સુવિધા આપી હોત તો સોશિયલી એક બહુ સારી એરેન્જમેન્ટ થઈ હોત ને બધા માટે વિન વિન સિચ્યુએશન હોત. પણ આ રીતે અત્યારે જે ડિમોલિશન થઈ રહ્યા છે અને લોકોને એમની પોતાની જગ્યાએથી દૂર ધકેલાઈ રહ્યા છે, આ બહુ મોટું સામાજિક દૂષણ ઊભું થઈ રહ્યું છે અને સમાજના આના પડઘા જરૂરથી પડશે, આવનાર 5 વર્ષમાં જોવામાં આવશે.
મેડમ, સેવાસદનની કામગીરીની જ્યારે વાત આવે ત્યારે સેવાસદનની બે સૌથી અગત્યની વ્યક્તિઓની ઉપર અંગુલી નિર્દેશ કરવામાં આવે, એ છે મ્યુનિસિપલ કમિશનર અને બીજા મેયર. ઇલોરા પાર્કની જે ઘટના બની, જે બર્બરતાથી સ્થાનિક રહીશોને મારવામાં આવ્યા, ત્યારથી કમિશનર સાહેબ રજા પર છે અને મેયર સાહેબ ખુલીને સામે આવતા નથી અને ખુલ્લા મનથી ચર્ચા નથી કરતા. આવું ઘણી વખત બન્યું છે ભૂતકાળમાં કે જ્યારે આવી કોઈ ઘટના આવે ને આ બે વ્યક્તિઓની જવાબદારી આવે ત્યારે એ લોકો ખુલીને વાત નથી કરતા, સ્ટેટમેન્ટ નથી આપતા અથવા જાહેર જનતા સાથે વાત નથી કરતા. તો આ બાબતે આપનું શું માનવું છે?
જો કમિશનર કોઈ બી સ્ટેપ લેતા હોય તો આડકતરી ચૂંટાયેલી પાંખની સંમતિ હોય હોય ને હોય જ. ચૂંટાયેલી પાંખની સંમતિ વગર કમિશનર મેજર આવા તોડફોડના, ડિમોલિશનના ડિસિઝન્સ તો ના લેતા હોય. અમુક ડિસિઝન્સ કમિશનરને લેવા જરૂરી હોય, એમાં બી એ સત્તાધારી પક્ષની સંમતિ વગર નથી જ લેતા. એટલે હું કહીશ કે આ જે બી થઈ રહ્યું છે એમાં જે એક્ઝિસ્ટિંગ તમારી ચૂંટાયેલી પાંખ છે એની સંપૂર્ણ સંમતિ હોય તો જ થાય. અધરવાઇઝ આપણે ભૂતકાળમાં દાખલા જોયા છે, એક નાના અમથા એપિસોડમાં જો કમિશનર ચૂંટાયેલી પાંખને નારાજ કરે તો એમની રાતોરાત ટ્રાન્સફર થઈ જતી હોય છે. તો ઇન એ વે આમ જોઈએ તો ઉપરથી ઓર્ડર્સ ફોલો કરવા માટે ઘણા ઘણા ખરા રીતે આઈએએસ ઓફિસર્સ બી બંધાયેલા હોય છે. એટલે આની સંપૂર્ણ જવાબદારી મારા મતે તો ચૂંટાયેલી પાંખની હોવી જ જોઈએ.
મેડમ, વડોદરાની જે પ્રજા છે તે ઉત્સવ પ્રેમી પ્રજા છે, મનોરંજન પ્રેમી પ્રજા છે, ખેલકૂદને મહત્વ આપનારી પ્રજા છે. તો ફન સ્ટ્રીટ જેવા જે આયોજન કરવામાં આવી રહ્યા છે અને એ આયોજન દરમિયાન રસ્તો બંધ કરવામાં આવે છે 2-3 કલાક માટે, તો આ જે આખું આયોજન છે એને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
બે વસ્તુ છે આમાં. એક તો બીજેપીનું જે બેઝિક એક મેન્ટાલિટી છે, it is like પબ્લિકના આનંદમાં, ઉત્સવોમાં વ્યસ્ત રાખો, એટલે આ બીજા બધા જે શહેરમાં તોડફોડ થઈ રહી છે, બીજું બધું થઈ રહ્યું છે, એના તરફ લોકોનું ધ્યાન ના જાય. That is one thing. Second, તમે પહેલું જોશો તો લાખો લોકો રસ્તા પર આવીને એન્જોયમેન્ટ માટે આવી રહ્યા છે. That means શહેરમાં એન્ટરટેનમેન્ટની પ્લેસીસની કમી છે. જો આ દરેક એરિયામાં, દરેક પોકેટમાં સારી એન્ટરટેન માટે, રમતગમત માટે મેદાનો હોત તો do you think પબ્લિકને અહીંયા આવવું પડત? ફન સ્ટ્રીટની વાત કરીએ, ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ જ્યારે આ પ્રોગ્રામ સ્ટાર્ટ કરેલો, it is a marketing event, એમનું બ્રાન્ડિંગનો ઇવેન્ટ છે ને આખા ઇન્ડિયામાં થઈ રહ્યો છે ને સિલેક્ટેડ 1 કે 2 વીક માટે લોકોને રસ્તા પર તમારો સ્ટ્રીટ છે, તમે તમારું સ્ટ્રીટ કેપ્ચર કરો. પણ મારું ધ્યાન લોકોને એ દોરવા માંગીશું આ તમારા મારફતે કે આખું શહેર તમારું છે ને શહેરમાં દરેક 8-10 સોસાયટી, 15-20 સોસાયટીની વચ્ચે એક કોમન ગ્રાઉન્ડ હોવું જોઈએ, જ્યાં બાળકોને રમતગમતના સાધનો ઉપલબ્ધ હોય ને બાળકો ત્યાં એન્જોય કરી શકે, વડીલો બેસી શકે, સાંજના કપલ્સ વોક કરી શકે. It is a very important part of city. આપણે એક બાજુ સ્માર્ટ સિટીની વાત કરીએ અને આજુબાજુ ગીચ કોન્ક્રીટ જંગલમાં ગુંગળાઈ રહ્યા છે એ રીતનું છે. તમે કારેલીબાગ સ્વિમિંગ પુલ લઈ લો, એની કેપેસિટી કરતાં 3 ગણા 4 ગણા ફોર્મ ભરાય છે. તો don't you think કોર્પોરેશનની ફરજ છે કે આવા અલગ અલગ વિસ્તારમાં વધારે ને વધારે સ્વિમિંગ પુલ્સ બનાવવા જોઈએ? આ ફેસિલિટી લોકોને જરૂર છે, એના માટે તમને સર્વે કરવાની જરૂર નથી. તમે જે લાસ્ટ ટાઈમ ફન સ્ટ્રીટ પર 3 લાખ લોકોના સર્વે કરાવેલા એ કેટલા સાચા હતા, કેટલા ખોટા હતા મને ખબર નથી, પણ ત્યાં કેટલા લોકોએ સ્પેશિયલ પર્પઝ વ્હીકલ બનાવીને આ રીતનું સ્માર્ટ સિટી બનાવવાનું સજેસ્ટ કરેલું કે આટલા તોડફોડ કરો, આટલા ઝાડ તોડવાની વાતો થઈ. લોકોએ એમની ડિઝાયર્સ કહેલી, તો ડિઝાયર્સ લોકો જે રીતના સ્વિમિંગ પુલના ફોર્મ ભરે છે, ફન સ્ટ્રીટ પર આવે છે, રસ્તા પર આવીને નાચવા રેડી છે, તો એ બધા પ્રોગ્રામ્સથી બી તમને ફિલર્સ મળવા જોઈએ કે પબ્લિકની રિક્વાયરમેન્ટ શું છે ને પબ્લિકની જરૂરિયાત શું છે.
મેડમ, છેલ્લા ઘણા સમયથી દબાણ વિભાગ દ્વારા શહેરમાં આડેધડ કામગીરી કરવામાં આવી રહી છે, જેને કારણે જનમાનસ પરેશાન છે. બીજી તરફ ફન સ્ટ્રીટ જેવા કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે અને એને કારણે જનમાનસને પોતાના તરફ ખેંચવાના પણ પ્રયાસો થઈ રહ્યા છે. આ બંને બાબતોના સરવાળા બાદબાકી કરતા તમને શું લાગે છે, આગામી ચૂંટણીમાં મતદારોનું વલણ કેવું હશે?
મને જે રીતના વિચારક પબ્લિક જે વિચારે છે ને સમજે છે, એ લોકોના જે ફિલર્સ મને મળે છે, મેસેજ આવે છે શિક્ષિત લોકોના કે એમને બહુ દુઃખ થાય છે. અત્યારે જે શહેર ખંડર જેવું શહેર દેખાઈ રહ્યું છે અત્યારે લોકો બહુ દુઃખી છે એનાથી. પછી મોટા રસ્તા બનાવીને એનામાં એલઈડી લાઇટ્સ લગાવીને બ્યુટીફાઈ કરીને શાંઘાઈ જેવા ફોટા પડાવવાની વાત થશે તો ત્યારે પબ્લિકને હાર્ડકોર રિયાલિટી જોવાની બી જરૂર છે કે શહેરનું 60% એફ્લુઅન્ટ અનટ્રીટેડ વિશ્વામિત્રી નદીમાં જાય છે. તમે એ ગટરને બ્યુટીફાઈ કરી રહ્યા છો ને ઉપર લાઇટો મૂકી રહેશો.
એ જ રીતે તમે દરેક રોડની વચ્ચે જે વરસાદી કાંસ છે, એ દરેક વરસાદી કાંસમાં ગટરનું પાણી વહી રહ્યું છે, એમાં મચ્છર છે. હજારો લોકો દર વર્ષે ડેન્ગ્યુ, ચિકનગુનિયા, મેલેરિયાથી સબડી રહ્યા છે. દરેક ઘરમાં આરોની જરૂરિયાત પડી ને જે રીતે પ્રદૂષણ વધી રહ્યું છે, ભવિષ્યમાં દરેકને નાકમાં બી કંઈક આરો જેમ ફિલ્ટર નાખવું પડશે એવી પરિસ્થિતિ થઈ રહી છે. તો I think પબ્લિકને બેઝિક રિક્વાયરમેન્ટ પર ઇમ્પોર્ટન્સ અને સ્ટ્રેસ આપવાની જરૂર પડશે. મને એ બી લાગે છે કે જે લોકોને અત્યારે તમે બહુમાળી મકાનોમાં ગ્રાઉન્ડમાંથી શિફ્ટ કર્યા છે, એ ગરીબ લોકો, they will be in no position to maintain A high રાઇઝનું જે કોસ્ટ ઓફ લિવિંગ છે. સારી સારી સોસાયટીમાં બી હાઈ રાઇઝ મેન્ટેન નથી થતા, તો ત્યાં જે રીતે પાણી ચડાવવાનો ખર્ચો છે, મેન્ટેનન્સનો ખર્ચો છે, એનું કન્સ્ટ્રક્શન એટલી પુઅર ક્વોલિટીનું છે કે it will require lot of maintenance, તે એ બધું મેન્ટેનન્સને બધાના ઇશ્યુઝ બી આવશે ને પબ્લિક આ બધું સમજી જ રહી છે. એક જાતનો ગુસ્સો બી છે ને એ ગુસ્સો લઈને ઇલેક્શનમાં ચોક્કસથી આના તમને આના પરિણામ દેખાશે.
તો દર્શક મિત્રો, આ હતા અમી રાવત, શહેર મહિલા કોંગ્રેસના પ્રમુખ, મ્યુનિસિપલ કાઉન્સિલર અને એક પર્યાવરણવિદ, જેમણે પોતાનો કિંમતી સમય આપીને આજે આપણને દબાણ અને પર્યાવરણ વિશે માર્ગદર્શન આપ્યું. અમી મેડમ, આપનો ખૂબ ખૂબ આભાર.